ભરૂચ જિલ્લામાં પૂર અસરગ્રસ્ત એકમોને સહાય ચૂકવવામાં આવી. તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના પંડિત ઓમકારનાથ કલાભવન ખાતે સહાય વિતરણનો કાર્યક્રમ કલેક્ટર શ્રી તુષાર સુમેરની અધ્યક્ષસ્થાને યોજાયો. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલા પૂરમાં નુકસાન પામેલા વાણિજ્ય એકમોને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી. પૂર સર્વેની સંપૂર્ણ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં એક હજાર છસો તેતાળીસ જેટલા લાભાર્થીઓને ત્રણ હજારથી આઠ હજાર પાંચસો સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા રાહત પેકેજ દ્વારા મંજૂર કરવામાં આવી હતી. કુલ ચાર કરોડ જેટલી સહાય ચૂકવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રણા, જિલ્લા વિકાસ અધિકારી પ્રાંત પ્રશાંત જોશી, શ્રી એન આર ધાંધલ, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી તેમજ લાભાર્થી હાજર રહ્યા હતા.
છે મને બે મિનિટ માટે બોલવાની તક આપી એ બદલ એમનો આભાર. અમારા ગામ શુક્લતીર્થમાં દર વર્ષે નાની મોટી રેલ આવે છે. દર વર્ષે અમારા શુક્લતીર્થ ગામના ખેડૂતોને અમારા ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબ દર વર્ષે ખેડૂતોને નુકસાની આપી છે અને કેશ ડોલ પણ આપ્યા છે. પણ સત્તર નવ ત્રેવીસના રોજ જે રેલ આવી એમાં અમને અમારા ઘરની નુકસાની અને વેપારીઓની નુકસાની પહેલી વાર અમને મળવામાં આવેલી છે. અત્યાર સુધી કોઈ દિવસ મળી નથી. ધારાસભ્યશ્રીનો અને અમારા ગામના સરપંચશ્રી અને કલેક્ટર સાહેબની ટીમ અને એમના પદાધિકારીની ટીમનો ખૂબ ખૂબ આભાર.
આપણે બધા તો પ્રત્યક્ષ સાક્ષી છે. આ વખતે આ પરિસ્થિતિમાં આપણે લગભગ જેટલા લોકો અસરગ્રસ્ત થયા છે બધા લોકોને એક કરતા વધારે વાર મરવાની સ્થિતિ વહીવટી તંત્રએ ઊભી કરી છે. પૂર, વાવાઝોડું, ધરતીકંપ આ બધું ભરૂચ માટે નવી વસ્તુ નથી. ભૂતકાળમાં અનેક વાર આ બધી સ્થિતિનો આપણે સામનો કર્યો છે. પરંતુ સ્વાભાવિક રીતે કોઈ ઘટના બને પછી વહીવટી તંત્ર અને સરકારની ભૂમિકા આવતી હોય છે. મને એ જણાવતા એટલો સંતોષ છે કે ભરૂચની આ ઘટના પછી આમ તો આખા રાજ્યમાં આ પ્રકારની ઘટના માટે રાજ્ય સરકારના જે ધોરણો છે એ નિશ્ચિત છે સહાય માટેના.
પરંતુ રાજ્ય સરકારે ભરૂચ માટે બહુ વધારે ઉદારતા રાખવી, ખેડૂતો માટે જે ઓછામાં ઓછું જે સહાયનું ધોરણ હતું એને ડબલ કરીને બે હેક્ટર મિનિમમ ગણીને એનાથી વધારે સહાયના ધોરણને ડબલ કરી નાખ્યું. વેપારીઓને પણ ખબર છે, જે વર્ષોથી વેપાર કરે છે એને પણ, કે પહેલી વાર રાજ્ય સરકારે આ જે સહાયનું ધોરણ છે એને લગભગ બે ગણા કરતા પણ વધારે કર્યું છે. જે કાચા મકાનોને નુકસાન હતું એનું અત્યારે રાજ્યમાં જે સહાયનું ધોરણ છે આડત્રીસો રૂપિયા છે, પરંતુ આપણે ભરૂચના તમામ કાચા મકાન ધારકોને સાત હજાર રૂપિયા એથી વધારે રકમ આપી છે. કુલ મળીને આખી ઘટના પછી રાજ્ય સરકારના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળીને માત્ર જેને નુકસાન થયું છે એને મદદ કરવા પૂરતી વાત નહીં, પરંતુ આના કારણે જે રસ્તાઓને નુકસાન થયું છે, જે ધાર્મિક સ્થાનોને નુકસાન થયું છે, જે પ્રાથમિક શાળાઓને નુકસાન થયું છે, આ બધી જ બાબતોનો ઉલ્લેખ કરીને જિલ્લા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર ભરૂચ શહેરના રસ્તાઓના નવીનીકરણ માટે રાજ્ય સરકારે નવ કરોડ છોતેર લાખ રૂપિયા આપ્યા છે. આખા જિલ્લાની રકમ તો કદાચ પચાસ કરોડથી પણ વધારે થાય. જે ધાર્મિક સ્થાનો અને પ્રાથમિક શાળાઓના નુકસાન માટે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સરખું કરવા માટે પણ સરકારે આપણે જણાવેલી બધી જ વિગતોને સ્વીકારીને તમામ પ્રકારની સહાય કરી છે. કેટલાક લોકો આ ઘટનાના સમયે બેજવાબદારીપૂર્વક અને માનવ સર્જિત કહેતા હતા, એવા લોકોને મારે કહેવું પડે કે ભરૂચ, નર્મદા અને ભરૂચ વડોદરા જિલ્લામાં સરકારને આ ઘટના પછી પાંચસો કરોડથી પણ વધારાનો ખર્ચ થયો છે. કોઈ એવો વ્યક્તિ કે વ્યવસ્થા ન હોઈ શકે જેમાં પાંચસો કરોડના નુકસાનની ઘટનાને આમંત્રણ આપે. માટે ભરૂચમાં પણ આ સ્થિતિ જ્યારે ઊભી થઈ ત્યારે તમે બધા લોકો પણ એના સાક્ષી છો. પહેલી વાર એવું થયું કે બીજા જ દિવસ સવારથી આપણે તમામ જે અસરગ્રસ્ત લોકોને ભોજન અને સૂકો નાસ્તો આપવાની પણ વ્યવસ્થા જે કરી, એમાં આશ્ચર્યની વાત તો એ છે કે પહેલી ઘટના સાહેબ એવી છે કે જેમાં ચાર દિવસ સુધી જમાડવામાં ભરૂચ નગરપાલિકાને એક પણ પૈસાનો ખર્ચ નહોતો થયો. એક પણ પૈસા, આજે પણ બિલ નથી રેકોર્ડ ઉપર. બધું જ ભરૂચના લોકોએ આજે બેઠા છે એવા લોકોએ તૈયાર ભોજન બનાવીને આપ્યું, તૈયાર સૂકો નાસ્તો પણ ભરૂચની બધી એનજીઓ આપ્યું, સામાજિક સંસ્થાઓ આપ્યું અને એક જ જગ્યાએ આપણે બધાને પહોંચાડવા માટેની સૂચના હતી, જેના કારણે ચીફ ઓફિસર, મામલતદાર, આ બધા લોકોએ બહુ વ્યાપક કોઓર્ડિનેશન કરીને જ્યાં જરૂર છે ત્યાં સમયસર આપણે ભોજન બનાવેલું તૈયાર અને સૂકો નાસ્તો પણ પહોંચાડી શક્યા અને એમાં એક પણ પૈસાનો ખર્ચ સરકારનો ભરૂચ નગરપાલિકાના માથે રહ્યો નહીં. નહીં તો હંમેશા આવી ઘટના પછી સામાન્ય રીતે વહીવટી તંત્ર ઉપર અને જે લોકો કામમાં સંકળાયેલા હોય એમની સામે બધા આક્ષેપ થતા હોય, પણ આખા ભરૂચના લોકોએ પોતે જાતે આ આખી સ્થિતિને માથે લઈને, ઉપાડી લઈને લોકોની બહારે, એટલે ભરૂચમાં એક એવું વાતાવરણ ઊભું થયું જેના કારણે ભલે આપણા ઉપર આ સ્થિતિ ઊભી થઈ, પરંતુ આપણે બધા લોકોએ સાથે મળીને આ સ્થિતિનો સામનો કરીને એમાંથી પસાર થયા અને એમ કેમ બહાર નીકળીને ફરીથી પૂર્વવત આપણા બધા લોકોના વેપાર ધંધાના બધું આપણે કરી શક્યા.
જ્યારે અમે આઈએએસ ટ્રેનિંગ લેતા ત્યારે અમને મસૂરીમાં એક આખું મોડ્યુલ શીખવવામાં આવતું કે જ્યારે આવી ઘટનાઓ બને મોટી, પૂર, ભૂકંપ, ત્યારે એને કઈ રીતે મેનેજ કરીએ છીએ. એમાં એક વસ્તુ મહત્વની કહેવામાં આવતી કે આ બધું બુકમાં લખ્યું છે, છતાં પણ આ જ્યારે ઘટનાઓ કોઈ પણ બનશે ત્યારે આની બહારનું ઘણું દેખાશે તમને. એ વસ્તુ જ્યારે અહીંયા પૂર આવ્યું ત્યારે અમે જોઈ અને ઘણા અનુભવો અને ઘણા સોલ્યુશન્સ આપણને દેખાયા અને એમાં બે ચાર વસ્તુઓ અમને એવી લાગી જે આ પૂર સમયથી અમે શીખ્યા અને એમને અમુક વસ્તુઓનો એક બાબતનો એવો ગર્વ છે કે મેનેજ થઈ શક્યું સારી રીતે. આજે જે આ લોકો માટે સહાયનું પેકેજ મંજૂર થયું, તાત્કાલિક ટીમોની રચના થઈ અને તાત્કાલિક બધાને બેનિફિટ સુધી પહોંચાડી શક્યા, એ પણ ક્યાંક ને ક્યાંક આ મેનેજમેન્ટનો ભાગ બન્યો. મિત્રો, જ્યારે પાણી આવવાની આગાહી હતી ત્યારે જે બંને ધારાસભ્યશ્રીઓ અત્યારે બેઠા છે, રાત્રે બે વાગે પણ મને યાદ છે કે સાહેબ આવે તો આપણે ખુરશીઓ પણ નહોતી સાહેબ, એ આપણે માંડ માંડ વ્યવસ્થા કરી ત્યાં કંટ્રોલ રૂમમાં બેસીને, અને રાત્રે બંને ધારાસભ્યો હતા ત્યારે, અને બોટથી લઈને મને હજી યાદ છે સાહેબ, શુક્લતીર્થ વાળો હતો ને આપણો પ્રશ્ન પેલો બોટ વાળો, અને રાત્રે બંને ધારાસભ્યો સાહેબ લાગે અમે એમને વિનંતી કરી કે જો હવે સ્થિતિ આપણી માટે થોડી અઘરી થતી જાય છે અને અમારે થોડું બોટનું ને બધું મેનેજ કરવું છે, સાહેબ આટલા ડિઝાસ્ટરની અંદર કદાચ રાત્રે બે વાગે અધિકારીઓ અને પદાધિકારીઓ બધા બેસીને દોડતા હોય એવી દસમાંથી લગભગ આઠ ઘટનામાં એ શક્ય નહીં હોય કે આપણે બેઠા હોય ને આપણે એક જ યુનિટીથી સાથે આ પાર પાડ્યું હોય.
પૂર આવ્યું એના બીજા દિવસ સવારથી જે સફાઈ ચાલુ થઈ ગઈ સાંજથી, સાહેબ રેકોર્ડ ટાઈમ છે કે દોઢથી બે દિવસના સમયમાં આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું. અમારા ઘણા અધિકારી મિત્રો આવેલા હતા, એમને આશ્ચર્ય હતું, એમને સિટીમાં લઈ ગયા તો કે આ પૂર આવ્યું તો બધું કીચડ ને કાદવ છે ક્યાં અહીંયા? એ અમે બે દિવસમાં આપણે પૂર્ણ કરી શક્યા હતા. આપ એના સાક્ષી છો. રાજ્ય સરકારે આખી ટીમો મોકલી અને સાહેબ એ ટીમોએ રાત દિવસ કામ કર્યું અને એમાં તમામ અધિકારી પદાધિકારીશ્રીઓ બધા એક સાથે જોડાઈને આખું કામ લીધું છે. નગરપાલિકા પ્રમુખ ભરૂચ, મને હજી યાદ છે સાહેબ, જે દિવસે રાતે સફાઈ ચાલતી હતી તો આખી રાત પેલું મંદિર છે ને આપણું કયું સીઓ ક્યાં ગયા, પેલું મચ્છી માર્કેટ છે ને એની સામે કંઈક વિસ્તાર છે શું, ત્યાં મંદિરની બહાર એમને બેઠા હતા, કારોબારી ચેરમેન એમના બેઠા હતા અને આખી રાત બેસીને એમને સફાઈ કરાવી છે. હું આ સ્ટેજે એમને ખરેખર આભાર અને અભિનંદન વ્યક્ત કરીશ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે એને ઊભા રહીને આટલું કામ ઉપર રહીને કરાવડાવ્યું અને એક ટીમ વર્ક થયું. ત્યારે છેલ્લી ઘડી અમે એક સૂચના આપી કે એક પણ માણસ પાણીમાં ના આવવો જોઈએ અને જે આ લોકો દોડ્યા છે, છેલ્લે તો મિનિટોના હિસાબમાં કામ કર્યું છે આ ટીમે અને આ ટીમે એક રિઝલ્ટ પણ આપણને આપ્યું છે કે સાહેબ આટલા મોટા ડિઝાસ્ટરમાં પણ આપણે ઘણું જાનમાલની રક્ષા કરી શક્યા છીએ, જે શક્ય બન્યું છે એટલું બધું આપણે કરી શક્યા છીએ. આ જ્યારે પેકેજ જાહેર થવાનું હતું ત્યારે મને ખાસ અમને અમારા સિનિયર ઓફિસર્સ મને કહેતા હતા કે તાત્કાલિક પેકેજ જાહેર થાય છે આમ, એટલે વાત થઈ કે ભાઈ જૂના શું પેકેજીસ હતા એ બધા કાઢ્યા. ત્યારે સરકારમાંથી એવો નિર્ણય થયો કે નહીં, બેસ્ટ પોસિબલ પેકેજ આપણે બનાવવાનું થાય છે. એ બન્યું અને કેટલા સુમેળભર્યા વાતાવરણમાં હું વેપારી એસોસિએશનને, વેપારીઓને હું ખરેખર આભાર વ્યક્ત કરું છું કે વેપારીઓએ જે મેચ્યોરિટી સાથે, જે રીતે સહકાર સાથે આ કામ સાથે લઈને લીધું છે. અને એ દિવસે યાદ હોય તો માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચને આપણે બધા ત્યાં હોલમાં મળ્યા હતા અને કેટલા સહકારથી વાત થઈ અને અમે આપને ગેરંટી આપી કે અમારી ટીમો આવશે અને સામેથી જ બધું થશે, તમારે કંઈ નથી દોડવાનું, કંઈ ઘટશે તો પણ વહીવટી તંત્રની ટીમ કરી આપશે. અમારા ઇન્ડસ્ટ્રીઝ ઓફિસર, અમારા ડીઆઈસી, પ્રાંત અધિકારી શ્રી ભરૂચ અને આખી પદાધિકારીઓની ટીમ, ખાસ કરીને આપણા બેન રમેશભાઈ, આપણે કોર્પોરેટ આપણા ત્યાંથી સુરભીબેનને, એમણે જે મહેનત ગ્રાઉન્ડ ઉપર કરી છે એ આપણે એના સાક્ષી છીએ અને આખી ટીમનું કામ જોયું છે. ફરીથી જો ડિઝાસ્ટર is something જે આપણા હાથમાં નથી હોતું, કોઈ પણ જગ્યાએ સાહેબ, જાપાન જેટલો આટલો મોટો દેશ છે ને, એને દર વર્ષે સુનામી જોવા પડે છે એના સિટીઝ એ રીતે. પણ મહત્વની વસ્તુ, ડિઝાસ્ટર આપણા હાથમાં નથી હોતું, પણ એનો રિસ્પોન્સ તો આપણા હાથમાં જ હોય છે.
જ્યારે કોઈ હોનારત બને તો એ આપણા હાથમાં નથી હોતી, પણ જ્યારે એનો જવાબ આપવો છે, એનું તાત્કાલિક ઊભી કરવી છે સોસાયટીને, એ આપણા હાથમાં હોય છે. અને એ મને બે હજાર ત્રેવીસની આ હોનારતમાં એવું લાગે છે કે બાય એન્ડ લાર્જ આપણી આખી ટીમ, એની અંદર અમારું સરકારી તંત્ર આવી ગયું, એની અંદર અમારા પદાધિકારીશ્રીઓ આવી ગયા, એની અંદર લોકો આવી ગયા કે જેમણે પોતે દોડીને આગળ આવી આવીને મદદ કરી છે. એ આખી ટીમને અમે એક આપણે પરફોર્મ એવું કરી શકીએ છીએ કે સમાજને ઊભો કરી શકીએ. અને
પૂરની અંદર આપણે સૌ લોકોએ સામનો કર્યો છે, ત્યારે હું દુઃખ સાથે મને પોતાને હૃદય કંપાવી કાઢે એવી પરિસ્થિતિનું નિર્માણ પૂર આવવાથી થયું હતું. પરંતુ ભગવાને કહ્યું તેમ કે ન ખબર હતી નહીં, અને જ્યારે ખબર પડી ત્યારે અધિકારીઓએ અને પદાધિકારીઓએ એકી અવાજે લોકોને સહાય મળે, લોકો સુધી અંદર તકલીફોની તકલીફો પડતી હતી, પૂર વધતું હતું, ત્યારે આગેવાનોના અમારી ઉપર ફોન આવતા હોય અને તે ટાઈમે અમે અધિકારીને ફોન કરીએ. અધિકારીઓ પણ, મારે આજે હું અધિકારીઓની ખુશામત કરતો નથી, પરંતુ સાચા અર્થમાં અધિકારીઓએ જે કામ કર્યું છે, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને તમામ અધિકારીઓએ અમારા ફોન રાતમાં સો સો ફોન અમે કરેલા છે. અમને એના અમે સાક્ષી છે. દુઃખ હતું જ, અમારા પોતાના મનમાં પણ હતું, અને અમે જેટલી મદદ થતી હતી એટલી અમે હર હંમેશ કરી છે. અમારે સારા સારા ઘરમાં બધા લોકોના મધ્ય વર્ગથી લઈ અને તમામ સમાજના લોકોના ઘરમાં પાણી હોય, ગામમાં હોળી ફરતી હોય, એવા સંજોગોની અંદર અમે ભોજન પણ પહોંચાડી શક્યા, અમને એનો આનંદ છે. અને અમને કહેતા આનંદ થાય કે અધિકારીએ પણ જે સહાયની વાત કરી જિલ્લા કલેક્ટરશ્રીએ, એ સહાય લેવા માટે પણ ઉચ્ચ અધિકારી આ દેશના સંબંધિત મુખ્યમંત્રી આજે ભૂપેન્દ્ર પટેલને પણ યાદ કરવા પડે. અમે અમારા તાલુકાના, અમારા જિલ્લાના ધારાસભ્યો ભેગા થઈને ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી કે અમારી સહાય અમારા લોકોને આપો. ત્યારે સહાય આપવામાં પણ અમને ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે અરુણસિંહ, બધા જ ધારાસભ્યોને કહ્યું કે તમે કોઈ ચિંતા ના કરો અને તમારી સહાય આયોજનબદ્ધ આ ગુજરાતમાં વધુ ને વધુ સહાય આપી છે એવું કહું તો પણ અતિશયોક્તિ નથી. મહેનતનો ભગવાને રંગ લાવી અને સહાય આપી છે. અમને પણ જે આપી છે તેમાં પણ અમને થોડું દુઃખ હોય કે નથી હજુ વધારે મળી, પણ મળી છે. આ સરકારનો અંતઃકરણપૂર્વક જેટલો હું આભાર ના માનું ભૂપેન્દ્ર પટેલનો એટલો ઓછો છે. આ.
તથા બંને ધારા ધારાસભ્યોશ્રી તથા તમામ સરકારી અધિકારીશ્રીઓ તથા તમામ વેપારી બંધુને મારા અંતરના રૂડા પ્રેમપૂર્વક કોટી કોટી વંદન સાથે જય ભારત, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કલેક્ટર સાહેબશ્રીએ જેમ કીધું તેમજ જ્યારે સત્તર નવ બે હજાર ત્રેવીસના રોજ જેમ જે પૂરની આફત આપણા ભરૂચ ઉપર જે આવી, આપણા સૌ ઉપર, એ ટાઈમે બહુ જ કપરી સ્થિતિનો સામનો આપ સૌએ કર્યો. મેં પણ ખૂબ રીતે કર્યો. ખરેખર આંખમાં આંસુ આવી ગયા હતા કે આ પરિસ્થિતિ કઈ રીતે, એનું સોલ્યુશન કઈ રીતે આવશે. મારા દૂધના, મારું નામ ઘનશ્યામ ગોપાલ કૃષ્ણ ઠક્કર છે. સૌપ્રથમ તે કહીશ, ધોળીકુઈ બજારમાં ગોપાલ દૂધ ડેરી નામનો વ્યવસાય મને મારા પિતાશ્રી તરફથી વારસામાં મળ્યો છે, જેને હું ચલાવું છું અને આપ સૌના આશીર્વાદથી ખૂબ સારી રીતે ચાલે છે. મારા દુકાનમાં પાંચ પાંચ દૂધના ફ્રીજો જે રીતે તરતા હતા એ રીતે મને એવું લાગતું હતું કે આ પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર આવીશું, પણ છતાં પણ ભગવાન અને સરકાર આ બંનેને એટલો બધો મને સપોર્ટ કર્યો છે કે બંનેનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખરેખર કે બીજે જ દિવસે જ્યારે પૂરના પાણી અઢાર તારીખે ઓસર્યા હતા, અઢાર તારીખે લગભગ બધું પાણી સાંજે છ વાગે ઉતરી ગયું હતું, ત્યારે સાહેબ શ્રી કલેક્ટર સાહેબ શ્રીએ જેમ કીધું તેમ જ મને એવું લાગતું હતું કે હું ત્યાંથી, આ તો ના કહેવું જોઈએ, પણ ત્યાંથી દાંડિયા બજારથી સ્વામિનારાયણ મંદિર હું જઉં છું, મારો સાંજનો ક્રમ જ છે, એટલે મને એવું લાગતું હતું કે પાણી આવ્યું ને એટલે મને કે દસ પંદર દિવસ મને એવું લાગતું કે હું મંદિર જઈ શકું જ નહીં. પણ જ્યારે ઓગણીસ તારીખે હું મંદિર ગયો ચાલતો, ત્યારે મને એવું લાગ્યું કે આ જગ્યાએ નર્મદા નદીના પૂર આવ્યા જ નથી. એટલી રીતે જબરજસ્ત રીતે નગરપાલિકાએ જેવું કામ કર્યું છે, ખરેખર મને એવું લાગ્યું કે હું કંઈક ફોરેનમાં જ આવી ગયો છું. રાત્રે પણ અઢાર તારીખે પાણી ઉતરી ગયા ત્યારે પણ સાહેબશ્રીએ કીધું, મેં પોતે જોયા હતા, વિભૂતિ મેડમ જ નામ છે મને લાગે નગરપાલિકાના પ્રમુખ શ્રીનું, વિભૂતિ મેડમ મારા ઘરની બહાર મારા ઓટલા ઉપર કેટલી વાર બેઠા છે અને પાણીથી તમામ રીતે સાફ સફાઈ ને બધું નીટ એન્ડ ક્લીન કરી નાખ્યું હતું. ત્યારબાદ પેકેજની જાહેરાત થઈ અને સુરભીબેનનો તો જેટલો પણ આભાર વ્યક્ત થાય એટલો ઓછો છે કે રાત ને દિવસ એક કરીને તમામ વેપારી બંધુઓના જેટલા વાગે ફોન કરે એટલા વાગે તેમણે પ્રેમથી સૌનો જવાબ આપ્યો છે. ત્યારબાદ કલેક્ટર શ્રી સાહેબ, મામલતદાર શ્રી સાહેબ, તમામ રાજકીય અધિકારીઓ શ્રી ધોળીકુઈ બજારમાં આવ્યા, મિટિંગ કરી, તમામને પોતાના કઈ રીતે બહાર આવવું એની ખૂબ સાંત્વના આપી, હિંમત આપી. અને આજે મને જે નુકસાન થયું છે એ બદલ સરકારે મને પંચ્યાસી હજાર રૂપિયા જેવી રકમ મને સરકારશ્રી આપી છે. એ બદલ હું ખરેખર આપણા વડાપ્રધાન, આપણા ઘરના જ કહેવાય એમ મોદી સાહેબનો, ભૂપેન્દ્ર સાહેબશ્રીનો તથા તમામ ભરૂચના ધારાસભ્ય સાહેબશ્રીનો, કલેક્ટર સાહેબશ્રીનો, તમામનો બે હાથ જોડીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તમે મારી આટલી સાર સંભાળ લીધી. એ પછી મને ઇન્સ્યોરન્સવાળા પણ થોડીક હેરાન કરતા હતા, તો હું કલેક્ટર શ્રી સાહેબ પાસે ગયો હતો અને એમણે ખૂબ જ નિર્માનીપણે એમના પીએને કીધું કે આ ભાઈને જે પણ કંઈ તકલીફ હોય સોલ્યુશન કરજો. તો મને કહેતા આનંદ થાય છે કે એમના પીએ, કલેક્ટર સાહેબશ્રીના જે પીએ હતા, એમણે જે ઇન્સ્યોરન્સ કંપનીમાં ફોન કર્યો હતો અને તેનાથી મને એ પણ કહેતા આનંદ થાય છે કે એમના ફોન કરતામાં જ મને ઇન્સ્યોરન્સ કંપની તરફથી પણ મેં પ્રીમિયમ ભર્યું હતું, એમાં અઢી લાખ રૂપિયાનો ચેક આજે જ ગઈકાલે જ રાતે મારા ખાતામાં ક્રેડિટ થયો હતો. એ તો ખરેખર સ્પેશિયલ thanks છે કલેક્ટર સાહેબશ્રીને. તો આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું અને ખરેખર મોદી સાહેબ શ્રીનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર અને બીજેપી સરકારનો જેટલો આભાર વ્યક્ત થાય એટલો ઓછો છે. નમસ્તે, અસ્તુ, જય ભારત.
બે હજાર ત્રેવીસના પૂરના જે દુકાન અને ધંધાર્થીઓનો જે પેકેજ આપવામાં આવેલું હતું એના તમામ લાભો આજે અમે એક જ કાર્યક્રમ થકી તમામ લાભાર્થીઓને આખા જિલ્લાના આજે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે. એમના અકાઉન્ટ્સમાં પેમેન્ટ પણ થવા માંડ્યા છે અને અમને એ અમારી ટીમે જે રીતે એક વર્કઆઉટ કરીને ગોઠવ્યું છે એ પ્રમાણે લગભગ કાલ સુધીમાં આ તમામ સહાય પૂર્ણ કરવામાં આવશે. આપને જણાવે કે સોળસોથી વધારે લોકોને ચાર કરોડથી વધારે મોટી રકમના સહાય આજે એક જ કાર્યક્રમથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. Thank you.
આજે ભરૂચ ઓમકારનાથ હોલમાં મને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લાના જે વેપારીઓને ગયા વર્ષે ફ્લડના કારણે જે નુકસાન થયું હતું, રાજ્ય સરકારે વેપારીઓ માટે જે પેકેજ જાહેર કર્યું છે એ તમામ વેપારીઓની હાજરીમાં લગભગ ભરૂચ જિલ્લાના સોળસો ને બેતાલીસ જેટલા વેપારીઓને ત્રણ હજારથી લઈને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકારે આપી છે. ગઈકાલથી જ વેપારીઓના એકાઉન્ટમાં નાખવાની શરૂઆત થઈ છે વહીવટી તંત્ર દ્વારા. આજે અને આવતીકાલ સુધીમાં જિલ્લાના તમામ વેપારીઓને સહાય મળી જશે. આ તબક્કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ઐતિહાસિક પેકેજ વેપારીઓને મદદ કરવા માટે જે આપ્યું છે એના માટે રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ. અને આ તમામ કામગીરી જિલ્લાના વહીવટી તંત્રએ માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે પૂરી કરી છે અને સહાય પહોંચાડી છે એ માટે જિલ્લાના વહીવટી તંત્રનો પણ આપણે આભાર માનીએ છીએ.